અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલી ખાતુશ્રી કેમ કંપની આગ લાગતા દોડધામ મચી હતી. પિગમેન્ટ બનાવતી કંપનીમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક કારણ સામે આવી રહ્યું છે. અંકલેશ્વર મામલતદાર, જીપીસીબી અને ડીશ ટીમ ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી હતી. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ હોનેન્સ ચોકડી પર આવેલી ખાતુશ્રી કેમ કંપનીમાં ઉત્તરાયણ પર્વને લઈ જાહેર રજા હતી. માત્ર એક કર્મચારી કંપનીમાં હાજર હતો. આ કંપની હાલ લાલ રંગનું પિગમેન્ટ બનાવી રહી હતી. તે દરમિયાન બપોરના સમયે અચાનક આગ ભભૂકી ઉઠી હતી, જે આગે જોત જોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. ઘટના અંગે અંકલેશ્વર ડીપીએમસીને જાણ કરવામાં આવતા ચાર ફાયર ટેન્ડર સાથે ટીમ સ્થળ પર દોડી આવી હતી. ત્વરિત અસરથી પાણીમારો ચલાવી ગણતરીના સમયમાં આગ પર કાબૂ મેળવી લીધો હતો. જો કે આ આગ શોર્ટ સર્કિટના કારણે લાગી હોવાનું પ્રાથમિક કારણ સામે આવી રહ્યું છે. જોકે સદનસીબે કંપની બંધ હોવાથી કોઈ જાનહાનિ સર્જાઈ નહીં થતાં લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો.